નમસ્કાર મિત્રો, ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું એક એવા વિષય પર કે જે દરેક વર્ષના આરંભ સાથે આપણા મનમાં ઉત્સાહ, આશા અને નવી શરૂઆતનો સંદેશ લાવે છે. એ છે નવા વર્ષનું ધાર્મિક મહત્વ. મિત્રો, નવું વર્ષ એટલે કે માત્ર કેલેન્ડરની તારીખમાં ફેરફાર નહીં, પણ એ છે કે જીવનમાં નવી ચેતના, નવી ઉર્જા અને નવી શરૂઆતનો સમય. પણ તમે ક્યારે એ વિચાર્યું છે કે નવું વર્ષ ધાર્મિક રીતે કેટલું મહત્વ ધરાવે છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું નવા વર્ષનું ધાર્મિક મહત્વ. તો પહેલાં જાણીએ નવા વર્ષની આધ્યાત્મિક શરૂઆત. મિત્રો, દરેક ધર્મમાં વર્ષનો આરંભ માત્ર આનંદનો સમય નથી, પણ એ એક ધાર્મિક અને પવિત્ર સંકલ્પનો સમય છે. હિન્દુ ધર્મમાં નવા વર્ષનો અર્થ થાય છે નવું કર્તવ્ય, નવી શરૂઆત અથવા તો નવો સંકલ્પ. નવા વર્ષના દિવસે લોકો સૂર્યોદયે ઉઠીને સ્નાન કરે છે, દેવતાઓનું પૂજન કરે છે અને મનમાં નવો સંકલ્પ લે છે કે આ વર્ષે હું સકારાત્મક કાર્યો કરીશ, દુર્જનતા દૂર કરીશ. હિન્દુ માન્યતા પ્રમાણે જે વર્ષમાં પ્રથમ દિવસે સારા કર્મની શરૂઆત કરે છે તેનું આખું વર્ષ શુભ અને સમૃદ્ધિ ભર્યું રહે છે. હવે આપણે જાણીએ હિન્દુ પંચાંગ મુજબ નવા વર્ષનું ધાર્મિક મહત્વ. મિત્રો, હિન્દુ ધર્મમાં નવા વર્ષની શરૂઆત વિવિધ ક્ષેત્રમાં અલગ અલગ રીતે ઉજવાય છે. ગુજરાતમાં નવા વર્ષની શરૂઆત દિવાળીના બીજા દિવસે એટલે કે બેસતું વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. તે દિવસે લક્ષ્મી પૂજન, નવા ખાતા ખોલવા અને ધનના દેવતાની આરાધના થાય છે. માન્યતા છે કે આ દિવસે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. દક્ષિણ ભારતમાં ચૈત્ર માસની ઉગાદી તરીકે નવા વર્ષની ઉજવણી થાય છે. તેવી રીતે મહારાષ્ટ્રમાં એ જ રીતે ગુડી પડવા તરીકેનું નવું વર્ષ મનાવવામાં આવે છે. ઉત્તર ભારતમાં વિક્રમ સંવતની શરૂઆત ચૈત્ર મહિનાથી થાય છે. દરેક પ્રદેશમાં આ રીતે ભગવાન વિષ્ણુ, લક્ષ્મીજી અને બ્રહ્માજીની પૂજા કરવામાં આવે છે, કારણ કે આ દિવસને નવા સર્જનનો દિવસ માનવામાં આવે છે. હવે વાત કરીએ અન્ય ધર્મમાં નવા વર્ષની ધાર્મિક માન્યતા. મિત્રો, નવું વર્ષ માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં, પણ દરેક ધર્મમાં ધાર્મિક અને આધ્યાત્મિક સમજ અલગ અલગ છે. જૈન ધર્મમાં નવું વર્ષ દિવાળીના બીજા દિવસે શરૂ થાય છે. એ દિવસે મહાવીર સ્વામીના નિર્વાણ દિવસ તરીકેનું પ્રભાતનું ઉજવણી થાય છે, જે આંતરિક શુદ્ધિ અને ક્ષમાપણાનું પ્રતીક છે. શીખ ધર્મમાં નવું ધર્મ વૈશાખી તરીકે ઉજવાય છે. આ દિવસે લોકો ગુરુ ગ્રંથ સાહિબનો પાઠ સાંભળે છે અને સત્ય, કરુણા અને સમર્થનનો સંકલ્પ લે છે. ઇસ્લામ ધર્મમાં નવું વર્ષ મુહર્રમ મહિનોથી શરૂઆત થાય છે. તે ત્યાગ અને ધીરજનો સંદેશ આપે છે. ક્રિશ્ચન ધર્મમાં 1 જાન્યુઆરી નવું વર્ષ મનાવવામાં આવે છે, પણ તેની શરૂઆત પ્રાર્થના, આશીર્વાદ અને માફી સાથે થાય છે. લોકો ભગવાન ઈસુનું સ્મરણ કરીને નવા જીવનનો આરંભ કરે છે. એટલે કે દરેક ધર્મમાં નવું વર્ષ એટલે કે ભૂતકાળને ભૂલીને, માફ કરીને નવી સકારાત્મક શરૂઆત કરવી.
હવે વાત કરીએ નવા વર્ષની શરૂઆતમાં કરવામાં આવતા ધાર્મિક કાર્યો. મિત્રો, ધાર્મિક ગ્રંથ મુજબ નવા વર્ષના પ્રથમ દિવસે કરેલા કાર્યનું પરિણામ આખું વર્ષ રહે છે. તેથી આપણે જાણીએ એવા કાર્યો જે ખાસ શુભ માનવામાં આવે છે. પહેલું છે પ્રભાતે સ્નાન કરીને સૂર્યદેવની પૂજા કરવી. આથી ઉર્જા અને આરોગ્ય મળે છે. ત્યારબાદ બીજું છે લક્ષ્મી અને વિષ્ણુની પૂજા કરવી. ધન અને સુખની કૃપા પ્રાપ્ત થાય છે. માતા પિતાના આશીર્વાદ લેવાના. આ ઉપાય જીવનમાં સ્થિરતા આપે છે. દાન કરવું અને જરૂરિયાતમંદને મદદ કરવી. વર્ષભર શુભતા રહે છે. ઘરમાં દીવો પ્રગટાવો અને ધૂપ કરવો, જે ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. આ ઉપાય માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ મનને શુદ્ધ રાખે છે. ત્યારબાદ નવું વર્ષ એ સમય છે જ્યારે આપણે ભૂતકાળ ભૂલીને નવા જીવનની શરૂઆત કરીએ છીએ. શાસ્ત્રોમાં લખ્યું છે, અથા શ્રદ્ધમ તથામ ફલમ, એટલે કે જે રીતે આપણે શ્રદ્ધાથી શરૂઆત કરીએ એ પ્રમાણે જ ફળ મળે છે. જો આપણે વર્ષની શરૂઆત ભક્તિ, સકારાત્મક વિચાર અને દાનથી કરીએ તો આખું વર્ષ તમારા જીવનમાં પ્રકાશ જ પ્રકાશ રહે છે. આ સમયે પશ્ચાતાપ નહીં પણ પ્રેરણાનો છે. આપણું દરેક નવું વર્ષ એ મન શુદ્ધિ અને આત્માની જાગૃતિનો ઉત્સવ હોવો જોઈએ. મિત્રો, નવું વર્ષ એ માત્ર તારીખ બદલવી કે તિથિ બદલવી જ નહીં, પણ એ એક દેવી અવસર છે, નવી શરૂઆતનો, નવા સંકલ્પનો અને નવી આશાનો. આપ સૌને મારા હૃદયપૂર્વક શુભેચ્છાઓ. નવા વર્ષમાં ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી તથા દેવી દેવતાઓ તમારા જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે એવા આશીર્વાદ સાથે આજનો વીડિયો આપણે પૂર્ણ કરીએ. જો આપને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વીડિયો લાઇક કરો, શેર કરજો અને વધુ ધાર્મિક જ્ઞાન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, બધાને નવા વર્ષની શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ.